Vadodara શહેરમાંથી અવારનવાર દેશી પિસ્તોલ ઝડપાઈ હોવાના અનેક બનાવો વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાયા છે. ઓલપાદરા રોડ ઉપર આવેલા બેન્કર્સ હાર્ટ હોસ્પિટલની પાછળના રોડ પર મધ્યપ્રદેશની સુનિલ બામડિયા પિસ્તોલ લઈને કોઈકને આપવા માટે આવ્યો હતો તેવી બાતમી એસઓજી પોલીસને મળી હતી, જેના આધારે એસઓજીની ટીમ બાતમી મુજબના જગ્યા ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બેન્કર્સ હોસ્પિટલના પાછળના ભાગથી આ શખ્સ આવતા સુનિલ બામણિયાને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની અંગઝડતી કરવા દેશી બનાવટની પિસ્તોલો મળી આવી હતી. જેથી આરોપી પિસ્તોલ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તેની પૂછપરછ કરતા તેણે આ પિસ્તોલ તેના મૃત્યુ પામેલા દાદા જગદીશ રતનસિંહ પટેલની છે અને વડોદરામાં મારા નામના શખ્સને આપવા માટે આવ્યો હતો જણાવ્યું હતું. જેથી તેને પાસેથી પિસ્તોલ રૂપિયા 50,000 સહિત રૂપિયા 60,000નો મુદ્દામાલ કબજે કરી આર્મ્સ એક્ટ વિરુદ્ધ અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે.